જય વછરાજ, જય ગુરુદેવ, જય અભિયમાં, જય મચ્છુમાં. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને. એટલે કે આજે આપણે બનાવવાનું છે કંટોલાનું શાક. તો ભરેલા કંટોલાનું શાકની રેસીપી તમને બતાવીએ, જરૂરથી તમે પણ જોઈ લેજો. હાલો ફ્રેન્ડ્સ, આપણે બનાવવાનું છે આજે આખા કંટોલાનું શાક. આખા કંટોલાનું શાક બનાવવા માટે મેં પાણી એટલે કે મસ્ત પાણી લઈ અને ધોઈ લીધા છે. ધોઈ અને પછી આ રીતની એની ચાલ ઉતારી લીધી છે. તમે જોઈ શકો છો કે આપણે વધારે કંટોલા નાના અને કૂણા હોય તો બિયા એમાં વધારે ન હોય તો એવા જ લેવાના છે. કદાચ બિયાવાળા હોય તો એમાંથી આપણે બિયા કાઢવાના રહેશે. તો આપણે ચાલ ઉખાડી અને તૈયાર કરી લીધા છે. હવે આને બે ભાગ કરી નાખીએ. કંટોલાનો બે ભાગ કરી અને જેમાં બિયા હશે, આવા મોટા છે એમાં, તો એમાંથી બિયા આપણે કાઢી લઈશું અને જે નાના છે એમાં બિયા ન હોય તો એ તમારે કાઢવાનું નથી, એ રહેવા દેવાની છે ગરબ બધી. તો હાલો આપણે બે ફાડા કરી લઈએ એના. કંટોલાને આપણે ફાડા કરી અને લઈ લીધા છે. તમે જોઈ શકો છો આ આપણે જે કૂણું છે એમાં આપણે બાકી જે આપણે મોટા હતા જે એમાં આ રીતના બિયા આપણે કાઢી લીધા છે. તો કંટોલા આપણે થઈ ગયા છે તૈયાર. હાલો તો આપણે વઘાર કરવાનું વસ્તુ તૈયાર કરી લઈએ, એટલે કે સામગ્રી. કંટોલાનો મસાલો આપણે જે ભરવાનો આવે છે એ આપણે તૈયાર કરી લીધો છે. આમાં આપણે સિંગનો ભૂકો છે, તલનો ભૂકો છે અને લસણ આપણે અલગથી ખાંડી અને રાખ્યું છે અને સેજ અમથો આપણે ચણાનો લોટ છે. આ આપણે મસાલો તૈયાર થઈ ગયો છે. મિક્સર જારમાં ક્રશ કરીને લઈ લીધો છે અને હવે આપણે મૂકી દીધું છે તેલ તળવા માટે, એટલે કે વઘાર કરવા માટે. તેલ આવી જાય ત્યાર પછી અને આ મસાલો આપણે જે લીંબુ કે લસણ નાખ્યા વગર તમે રાખો ને તો આ તમારે એક મહિનો સુધી એને કાંઈ થતું નથી, સરસ જ રહેશે મસાલો. અને લસણ સાથે નાખી અને ખાંડો હોય તો તમારે બે ત્રણ દિવસમાં યુઝ કરી નાખવો પડે. લસણ નાખો તો મસાલો છે એ બગડી જાય. અને આપણે કંઈ પણ ઝંઝટ વગર સરસ મજાના આપણે કંટોલાનું શાક તૈયાર કરવાનું છે, જેથી કરી આમાં ભરવાની ઝંઝટ જ ન રહે અને સરસ મજાનું ભરાય અને થઈ જાય કંટોલાનું શાક તૈયાર. ઓલું તમે ભરો, સાયલ ઉતારો, ત્યાર પછી એમાં બધો નચ અને બિયા હોય એ કાઢો તો વાર બહુ જ લાગે. એટલે આજે આપણે આ રીતે કરશું સરસ મજાનું. આપણે આને કોઈ ભરવાની ઝંઝટ નહીં, તો એ તમારે ભરલ જેવું જ તૈયાર થઈ જશે મસ્ત કંટોલાનું શાક. જરૂરથી ટ્રાય કરજો. અને ચોમાસામાં આની સિઝન હોય છે એટલે ચોમાસામાં સરસ મજાનું શાક બને છે, તો જરૂરથી ટ્રાય કરજો. અને શરીરના ફાયદાકારક છે આ શાક. તો આ શાક તો ચોમાસામાં તો રોજે ખાવ ને તો પણ સારું, એટલે રોજ તો બનવું જ જોઈએ. રોજ ન બનાવો તો તમે બે ત્રણ દી અઠવાડિયે તો કંટ્રોલ કરો, એટલે શરીર માટે બહુ જ ફાયદો છે. આમાં આપણે રાઈ અને જીરું એડ કરી દીધું છે તેલમાં. આપણે એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લઈ લીધી છે, એડ કરી દઈએ. તમને ડુંગળી ન ભાવતી હોય તો તમે ડુંગળી ન નાખો તો પણ ચાલે.
મીડિયમ સાઇઝનું એક આપણે ટમેટું કાપી અને લીધું છે, એ પણ આમાં એડ કરી દીધું છે. હવે આપણે એક ચમચી જેટલું લસણ ખાંડી અને લીધું છે, એ એડ કરી દઈશું. લસણ આમાં વધારે રાખવાનું એટલે મસ્ત બને આપણે કંટોલાનું શાક છે એ. લસણ વધારે હોય તો વધારે સારું. એક ચમચી આપણે હળદર પાવડર એડ કરી દઈશું. જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર, સેજ આપણે હિંગ પાવડર, સેજ અમથો આપણે ગરમ મસાલો, એક ચમચી જેટલો ધાણા જીરું. અને મેથી આપણે વઘારમાં નથી એડ કરી, અત્યારે ઉપરથી આપણે મેથીના દાણા બે ત્રણ નાખશું. વઘારમાં તમારે નાખવી હોય તો તમે વઘારમાં પણ યુઝ કરી શકો છો, પણ વઘારમાં નાખીએ એટલે એકદમ કાળી પડી જાય, એટલે બધાને ભાવે નહીં. ઉપરથી આપણે એવું જ યુઝ કરશું ને એટલે સરસ મજાની થઈ જાય આપણે, અને કોઈને ખબર પણ ના પડે. મેથી કોઈને ન ભાવતી હોય તો શાકમાં મેથી છે કે નહીં એ પણ ખબર નહીં રહે, સરસ બનશે. તો આપણે બે દાણા મેથીના એડ કરી દઈએ, આખી મેથીના. શકો છો આપણે મેથી એટલી જ નાખવાની છે, વધારે નથી નાખવાની. વઘારમાં યુઝ આપણે કાળી થઈ જાય એટલે નથી કરી, નહીં તો તેલમાં તમે વઘાર કરો ને તો સરસ બને. કંટોલાના શાકમાં મેથી તો જરૂરી છે, અને મેથી અને કંટોલા બંને ફાયદાકારક છે શરીરને. એટલે સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરશું. અડધી ચમચી જેટલી ખાંડ આપણે એડ કરીએ. હવે જે આપણે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તલ માંડવીનો, એ આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈએ. અને કટોલા આપણે એડ કરી કંટોલા આપણે એડ કરી દીધા છે અને થોડી વાર આપણે ધીમા ગેસે આ રીતે ચમચો ફેરવતા રહીશું અને થોડી વાર પાકવા દઈશું. ત્યાર પછી આપણે આને પાણી એડ કરશું. કંટોલા સાથે આપણે મસાલો એકદમ મસ્ત સતળાઈ ગયો છે અને હવે આપણે એમાં પાણી એડ કરશું. અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે, વધારે નથી કરવાનું, કંટોલા તો પણ પાકી જાય. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી અને એક સીટી લગાવી દઈએ, પછી ધીરો ગેસ કરી અને પકાવી લેવાનું છે. અને ઝાઝી વાર લાગશે નહીં, સરસ મજાનું પાકી જાય શાક અને થઈ જાય તૈયાર. હલો મિત્રો, આપણે ભરેલા કંટોલાનું શાક થઈ ગયું છે તૈયાર. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું પાકી ગયું છે અને સેજ અમથો જ આપણે રસો છે, તો જો આટલો રસો તો રાખવાનો હોય. અને આને તમે રોટલી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. અને આમાં કોથમીર ઉપરથી ભભરાવી દો એટલે સરસ મજાનું શાક બની ગયું છે અને શરીરના ફાયદાકારક. અને ચોમાસામાં તો જો કે કંટોલાની સિઝન હોય જ છે, તો જરૂરથી તમે પણ ટ્રાય કરજો અને બહુ મસ્ત બનશે કંટોલાનું શાક. તો કેવી લાગી અમારે કંટોલાના શાકની રેસીપી જરૂરથી અમને મિત્રો કોમેન્ટમાં બતાવજો અને નવો વીડિયો લઈને આવીએ ત્યાં સુધી આવજો.